સમગ્ર ભારતમાં ગજાનંદ ગણપતિ મહારાજનો મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે જેતપુરમાં ઠેર ઠેર મિત્ર સર્કલો દ્વારા ગણપતિ બાપાની ચોકમાં નવી નવી થીમ ઉપર ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે જેતપુરમાં પણ ઠેર ઠેર ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે જેતપુરમાં શિવાજી ચોકમાં છેલ્લા દસ વર્ષથી શિવસેના દ્વારા શિવાજી ચોક કા રાજા ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે શિવાજી ચોકમાં સાવ નવી થીમ ઉપર ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. શિવાજી ચોક કા રાજા બનાવવામાં આવ્યા છે અને આ વર્ષ ગણપતિ જે શિવાજી ચોક કા રાજા ગણપતિ મહારાજનું વાહન સાચા મુસક સફેદ બાપાની આજુબાજુ રાખવામાં આવ્યા છે. અહીં ગણપતિ બાપાના વાહક સાચા મૂસકો અસંખ્ય જોવા મળી રહ્યા છે. આ સફેદ સાચા મૂસકો છે તે બાપાની આજુબાજુ રહે છે અને ગણપતિ બાપાની પ્રદક્ષિણા ફરતા રહે છે. ગણપતિ દાદાનો ચમત્કાર ગણો કે બીજું, પરંતુ આ સફેદ મૂસકો પંડાલ બહાર જતા જ નથી અને કોઈ ભક્ત રૂપિયા આપે તો મૂષકોથી રૂપિયા લઈ બાપા પાસે મૂકી આવે છે અને નાના બાળકોથી લઈ સૌ આ સફેદ મૂષકને હાથમાં રાખી રમાડે છે અને મૂસકો બાળકો સાથે રમે છે. નાના બાળકોથી વડીલો સૌ કોઈ મૂસકોને પ્રેમથી હાથમાં રાખી દર્શન કરી દાદાનો ચમત્કાર ગણી ધન્યતા અનુભવે છે. બાળકો મૂસકો સાથે રમત કરતા હોય છે, છતાં કોઈ મૂષક બાળકોને નુકસાન પહોંચાડતા નથી. અહીં બાપાના સાચુકલા મૂસકને જોવા માટે અને બાપાની આરતીનો લાભ લે છે અને શિવસેના ગ્રુપ દ્વારા આયોજિત શિવાજી ચોકકા રાજા ગણપતિ મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવે છે. રિપોર્ટર મુખ્તાર મોદન, જેતપુર.
મારું નામ ખુશ્બુ છે. અહીંયા આવીને દર્શન કરીને બહુ મજા આવે છે. સ્ટેન્ડ ચોક પર આ ગણપતિ રાખેલા છે, બહુ મજા આવે છે. આ વાતની સ્પેશિયલ વાત એ છે આ જગ્યાની કે અહીંયા લાઈવ ઉંદેડા રાખેલા છે, એ પણ વ્હાઈટ, જેની આઈસ એકદમ રેડ છે, તો નાના કિડ્સને જોઈને બહુ મજા આવી ગઈ છે. આખા જેતપુરમાં એક એવી જ જગ્યા છે જ્યાં ઉંદેડા રાખેલા છે લાઈવ. આપણે લાડુ આપવા હોય, ધરાવવા હોય તો લાઈવ એ મૂષક ખાય છે, તો બહુ મજા આવે છે અહીંયા દર્શન કરીને.
કેયુરભાઈ બોસમીયા છે. અમે દર વર્ષે શિવાજી ચોકના રાજા સ્ટેન્ડ ચોકમાં છે ત્યાં આવીએ જ છીએ દર્શન કરવા અને બહુ મજા આવે છે. અને અહીંયા લાઈવ ઉંદેડા રાખે છે, એ સ્ટેજની બહાર જતા જ નથી, ગણપતિ દાદાની પાસે જ રહે છે અને આપણને હાથમાં પણ આવે છે અને બહુ મજા આવે છે અને એમ લાગે છે કે ના, ગણપતિ બાપા એ સત્ય બેઠા જ છે.